જય કિસાન. તો ખેડૂત મિત્રો, સૂર્યદેવનો મંગલ પ્રવેશ પૂર્વા ફાલ્ગુનીમાં થવા જઈ રહ્યો છે, જેને આપણે પૂર્વા તરીકે પણ ઓળખીએ છીએ. ભાદરવા સુદ સાતમને શનિવાર ને રાત્રે દસ અને પિસ્તાલીસ મિનિટે ભેંસના વાહન સાથે આ નક્ષત્ર ખેડૂતો માટે મંગલ રહે એવી સૂર્યદેવને પ્રાર્થના. ત્રીસ આઠથી બાર સાત સુધી ચાલશે આ નક્ષત્ર. આ નક્ષત્રમાં બે ભાગ હોય છે, પૂર્વ ફાલ્ગુની, ઉત્તર ફાલ્ગુની. પૂર્વ ફાલ્ગુની નક્ષત્રને પૂર્વા તરીકે પણ ઓળખવામાં આવે. આ નક્ષત્રનું પાણી કડવું અને મધ્યમ હોય છે. આપણા વડીલોની જે કહેવત છે કે વર્ષે પૂર્વા તો લોક બેસે જુરવા, મતલબ કે આ નક્ષત્રનું પાણી સારું ગણાતું નથી. આ નક્ષત્રમાં જ્યાં પડે ત્યાં વધારે વરસાદ પડી જતો હોય છે. અને આપણે જોયું કે ગયા નક્ષત્રમાં ખેતી પાકોમાં અણધાર્યા રોગ આવી ગયા હતા. ખેડૂતોએ નાની વરાપમાં આ રોગને કંટ્રોલ તો કરી લીધા છે, પણ આવતું નક્ષત્ર જે છે તે જો આ નક્ષત્રનો એવો પણ મહિમા છે કે વર્ષે ત્યાં વધુ વરસી જાય. જો વધુ વરસી જાય આ પાણી તો પણ રોગ વહી જતા હોય છે. તો આ નક્ષત્ર મંગલમય રહે એવી પ્રાર્થના. જય હિન્દ, જય કિસાન.